જીગરી ગ્રુપનો વાઘ આયો.
શું કે ભાઈબંધ?
શું?
એક વાત કહું?
બોલો.
આ ઘડિયાળ હે.
હા.
આની અંદર 10 વાગ્યા. કેટલા?
10.
10 વાગ્યા છે. આ બે કાંટા વચ્ચેનું અંતર 10 મિનિટનું છે. કેટલા મિનિટનું?
10 મિનિટ.
આ જ ઘડિયાળમાં બીજો એવો ટાઈમ કયો, બીજો એવો ટાઈમ કયો કે જેટલા વાગે એટલી જ મિનિટનું અંતર રહે? હું ફરી વખત કહું, આ ઘડિયાળમાં અત્યારે વાગ્યા છે 10. 10 વાગ્યા એટલે બે કાંટા વચ્ચેનું અંતર છે 10 મિનિટ. બરાબર?
બરાબર.
બીજો એવો ટાઈમ કયો કે જેટલા વાગે એટલી જ મિનિટનું અંતર રહે? અને દોસ્તો, તમને પણ જે મને ટાઈમ સાચો બતાવશે, સાચી કોમેન્ટ આપશે, એને હું ફોલો કરીશ. જય માતાજી.